આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું. આજની કહાની એવી છે જે તમે ક્યારેય નહીં સાંભળી હોય. આજની કહાની એ છે કે જે આજથી હજારો વર્ષ પહેલા શરૂ થઈ હતી. એક એવી સ્ત્રી જેને આપણે પૂજીએ છીએ, પણ શું આપણે એમને સાચા અર્થમાં સમજ્યા છે? આજે આપણે વાત કરીશું સીતા માતાની અનટોલ્ડ સ્ટોરી. એક એવી વાર્તા જે ઇતિહાસને અવાજ નથી આપ્યો, પણ સમાજે વારંવાર મૌન કરાવ્યું છે. બર્થ, જન્મ. જમીનથી ઉપજી સ્ત્રી. શરૂઆત કરીએ એમના જન્મથી. સીતા માતાનો જન્મ સામાન્ય રીતે નહીં થયો હતો. એમને પૃથ્વીમાંથી મેળવવામાં આવ્યા હતા. જ્યારે જનક રાજા જમીન ખેડતા હતા, ત્યારે જમીનમાંથી મળ્યા હતા. અંદાજો લગાવો, આવી સ્ત્રી જેને પૃથ્વી માતાએ પોતે જન્મ આપ્યો, તેમને આખું જીવન સાબિત કરવું પડ્યું કે એ શુદ્ધ છે. સ્વયંવર અને વિવાહ. પસંદ કરવાનો અધિકાર. સીતા માત્ર ભક્તિનું પાત્ર નથી, એ એક એવી મહિલા હતી જેમને પોતાનું જીવનસાથી પસંદ કરવાનો અધિકાર મળ્યો. સ્વયંવર હતો. શરત હતી કે શિવ ધનુષ તોડવા સાથે જ લગ્ન થશે. શાંતિપૂર્વક નહીં, ભવ્ય શાંતિથી રામે ધનુષને તોડે છે અને સીતા માતા એમને પસંદ કરે છે. અપહરણ. અહંકાર વિરુદ્ધ સ્ત્રીની શાંતિ. જ્યારે રાવણે સીતા માતાને અપહરણ કરે છે, ત્યારે તેઓ કોઈ જાતની દેહ પર આરાધ નથી. એ પાવર સિસ્ટમનો અહંકાર હતો કે સ્ત્રી કોઈની મિલકત છે. આપણે ભૂલીએ નહીં કે સીતા માતાએ શાંતિ, ધૈર્યથી અને ધાર્મિક સંયમથી પોતાનું બળ બતાવ્યું. અગ્નિ પરીક્ષા. શુદ્ધતાની પરીક્ષા કેમ? વિચારો, શ્રી રામ જીતીને સીતા માતાને પાછા લાવે છે. રાવણથી જીતીને સીતા માતાને પાછા લાવે છે. પણ પછી કહે છે કે મારે જાણવું છે કે તું શુદ્ધ છે કે નહીં. તેમને જાણવું પડ્યું કારણ કે તેમના પ્રજાવાસીઓ એવું બોલવા માંડ્યા હતા. અહીં સવાલ ઊભો થાય છે કે કહેવું સ્ત્રી માટે પૂરતું નથી કે એ કહેશે હું નિર્દોષ છું? શું પુરુષના મૌલિક શબ્દો જ માન્ય હોય છે? ત્યાગ અને વનમાં એકલતા. પિતૃસત્તા સામે એક માતા. સમાજની ભાષા એવી વ્યાખ્યા હતી કે જો લોકો શંકા કરે તો ભલે સ્ત્રી પવિત્ર હોય, એમને ત્યાગવો જોઈએ. અને એટલા માટે રામ સીતા માતાને ફરીથી વનમાં મોકલી આપે છે. એ વખતે તે ગર્ભવતી હતી, એકલી, કોઈ રક્ષક વગર. અને ત્યાંથી સીતામાતા માત્ર માતા નહીં રહી, એ ગુરુ બની. સંસ્કાર આપી અને ધૈર્યની મૂર્તિ બની.
અંતિમ વળાંક: જ્યાં પૃથ્વી પણ રડી પડી. વર્ષો પછી જ્યારે સમાજ માટે ફરીથી સીતા દાખલો પુરવાર થાય છે, ત્યારે તેઓ શું કરે છે? કોઈ સમર્થન માંગતા નથી. કેવી રહેશે? પૃથ્વીને બોલાવે છે અને સીતા ધરતીમાં વિલીન થઈ જાય છે. એ અંત નથી ભાઈ, એ એવો સંદેશ છે કે સ્ત્રીઓ હંમેશા પોતાના અસ્તિત્વ માટે ધરતી સુધી જ જઈ ન્યાય માંગવો પડે છે. મિત્રો, આ કહાની કોઈ પુરાણ નહીં, એ આપણે આજે પણ જોઈએ છીએ, નવી નારીઓમાં, ઘરે, ઓફિસમાં અને સમાજમાં. મૂળ પ્રશ્ન એ છે કે શું આપણે આજે પણ સીતા જેવી સ્ત્રીઓને શ્રદ્ધા દઈએ છીએ કે ત્યાં સુધી જ માનીએ છીએ જ્યાં સુધી એ મૌન રહે છે? કોમેન્ટમાં જરૂર લખજો. સીતા માતાની કહાની આજે પણ કેટલાક પાત્રોમાં ફરી રહી છે. અને આવા જ ફેક્ટ અને રિયલ એસ્ટેટ અનટોલ્ડ સ્ટોરી માટે Amezingarjgk ને સબસ્ક્રાઈબ કરજો. તો કોમેન્ટમાં જય સિયારામ લખવાનું ભૂલતા નહીં. Thank you for watching video. મળીશું એક નવા વિડીયો સાથે.